નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં આપ દરેક વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, રેડી? ચાલો નવા ટોપિક સાથે આપણે શરૂઆત કરીએ. રેડી? પૂર્ણ તરંગ રેક્ટિફાયર. બેટા, પૂર્ણ તરંગ રેક્ટિફાયરની અંદર બે પીએન જંકશન ડાયોડ જોઈ લો. આ D1 છે ને આ D2 છે, હે ને? અહીંયા આપણે આપી દઈએ પી અને અહીંયા એન. ઓકે, અહીંયા પણ પી અને અહીંયા એન. અહીંયા જે તમને દર્શાવ્યું છે આ છેડો છે, એ છેડાને કહેવાય સીટી. શું કહેવાય છે? CT, centre tapped transformer, right? ઓના જેવું જ છે, પણ બે પીએન જંકશન ડાયોડ ઉમેરેલા છે અને વચ્ચે એક છેડો આવે આમાં, અહીંયા વચ્ચે એક છેડો આવે એટલે એને સીટી કહેવાય, સેન્ટર ટેપ. સીટીનો મતલબ શું થાય? સીટી એટલે બેટા સેન્ટર ટેપ્ડ એટલે મધ્યમાં છેડો હોય. રેડી? ચાલો, એટલે પૂર્ણ તરંગ રેક્ટિફાયરની અંદર બે પીએન જંકશન ડાયોડ અને સેન્ટર ટેપ્ડ ટ્રાન્સફોર્મરનો અહીં ઉપયોગ થાય. આમાં પણ બેટા ટ્રાન્સફોર્મર તો હોય જ, એના પ્રાઇમરી ગૂંચળાને એસી પ્રાપ્તિ સ્થાન સાથે જોડેલો છે, જ્યારે સેકન્ડરી ગૂંચળાને બે પીએન જંકશન ડાયોડ, લોડ અવરોધ અને સેન્ટર ટેપ ટ્રાન્સફોર્મર દ્વારા જોડેલું છે. ઓકે, આ છે પૂર્ણ તરંગ રેક્ટિફાયર. ચાલો એમાં આપણે સ્ટાર્ટ કરીએ. ઇનપુટ એસી વોલ્ટેજ તમે અહીંયા આપો છો તો અહીંયા કઈ રીતે બદલાય છે એ પણ હું અહીંયા દર્શાવવાનો પ્રયત્ન કરું છું. ચાલો હવે આની અંદર પણ પ્રથમ અર્ધચક્ર દરમિયાન ઇનપુટ એસી વોલ્ટેજના પ્રથમ અર્ધચક્ર દરમિયાન, બાકી મૂળ પ્રોસેસ તો એ જ કે પ્રાઇમરી ગૂંચળાને એસી પ્રાપ્તિ સ્થાન સાથે જોડેલું છે, સેકન્ડરી ગૂંચળાના બે છેડા વચ્ચે વોલ્ટેજ કઈ રીતે બદલાય છે તમને આકૃતિમાં દર્શાવ્યું છે. ચાલો હવે અહીંયા ઇનપુટ એસી વોલ્ટેજ આપો છો, એના પ્રથમ અર્ધચક્ર દરમિયાન S2 છેડાની સાપેક્ષે S1 ધન તરીકે વર્તે છે. ધન તરીકે વર્તે બેટા, તો આ ધન, આ બાજુ ઋણ, આ બાજુ આ ધન છે તો આ ઋણ હોય ને. ચાલો આ ઋણ અને આ બાજુ ધન થઈ જાય, તો આ ડાયોડ આવી જાય ફોરવર્ડ બાયસમાં, તો એની સામે આ ડાયોડ શેમાં આવી જશે? તો કે રિવર્સ બાયસમાં. રિવર્સમાં આવે એટલે આમાંથી પ્રવાહ પસાર થાય નહીં, તો વર્તે છે. તો D1 forward બાયસમાં અને D2 reverse બાયસમાં આવે છે. આથી પરિપથમાં રૈવાજિક પ્રવાહ ક્યાંથી થશે, શરૂ થશે? ચાલો આપણે ગણીએ. S1, S1 થી D1. ચાલો, D1 થી બેટા અહીંયા આવશે. અહીંથી પેલા પ્રવાહ આમ જશે, પણ આ ડાયોડ રિવર્સમાં છે, લટકી જશે, એટલે પ્રવાહ અહીંથી પાછો આમ વહી જશે. એ ક્યાં આવશે અહીંયા? એ. ચાલો, એથી આ લોડ અવરોધ એટલે RL, RL માંથી આ છેડો છે, આપણે નામ આપી દઈએ બી. જો અહીં આપેલો જ છે બી, બી, બી માંથી જશે આમ પ્રવાહ. જો અહીંથી પસાર થઈને ક્યાં આવશે? સીટી, સીટી અને S1. ચાલો, આ દિશામાં પ્રવાહ પસાર થશે. અહીં લોડ અવરોધમાંથી કઈ દિશામાં પ્રવાહ પસાર થાય છે? એ થી બી ની દિશામાં, જોઈ લો છે. એટલે એ થી બી ની દિશામાં પસાર થશે એટલે RL ના બે છેડા વચ્ચે તમને આઉટપુટ વોલ્ટેજ મળશે. હવે આ ડાયોડ તો રિવર્સમાં છે, કારણ કે આ છેડો ઋણ કીધો છે અને આ છેડો ધન કીધો છે. તો આ ડાયોડ, કારણ કે પી ધન હોય ને એન ઋણ હોય તો એને ફોરવર્ડ કહેવાય. અહીંયા પી જ ઋણ છે એટલે આ ડાયોડ રિવર્સ, એટલે આમાંથી તો પ્રવાહ પસાર થશે નહીં. ઓકે, ચાલો હવે અનુક્રમે આવતા બીજા અર્ધચક્ર દરમિયાન S1 ની સાપેક્ષે S2 ધન ધ્રુવ તરીકે વર્તે છે. S2 ધન ધ્રુવ તરીકે વર્તે છે. આથી D1 reverse બાયસમાં અને D2 forward બાયસમાં આવે છે. રેડી? આમ પરિપથમાં રૈવાજિક પ્રવાહ. જો હવે જો વિદ્યાર્થી મિત્રો, સેકન્ડ વસ્તુની આપણે વાત કરીએ તો બીજા અર્ધચક્ર દરમિયાન ઉલટાઈ જાય ને, કારણ કે ઇનપુટ એસી વોલ્ટેજ આવું છે. જો બીજા દરમિયાન અહીંથી ઉલટાઈ ગયું, ઉલટાઈ ગયું એટલે પોલારિટી છે એ ઉલટાઈ જશે ને. પોલારિટી અહીંયા માઇનસ હતું તો હવે અહીંયા પ્લસ થઈ જશે અને અહીંયા થઈ જશે માઇનસ. તો આ ડાયોડ આ માઇનસ અને આ પ્લસ, તો આ ડાયોડ શેમાં આવી જશે? રિવર્સ, આ ફોરવર્ડ. તો આમાંથી પ્રવાહ પસાર નહીં થાય, આમાંથી થશે. એટલે પ્રવાહ કઈ દિશામાં પસાર થશે વિદ્યાર્થી મિત્રો? તો એ પ્રવાહ પસાર થશે, ચાલો અહીંથી ગણીએ, S2, D2. ચાલો આ D2 માંથી પ્રવાહ આવશે. જો આ દિશા દર્શાવી છે, જો અહીંથી તમે સ્ટાર્ટ કરો, જો આમ જો છે, આમ જશે, જોઈ લો, અહીંયા આવશે ને આમાંય જશે, પણ અહીં અટકી જશે, કારણ કે આ ડાયોડ રિવર્સમાં છે. એટલે અહીંથી આમ આવશે એ, એથી ક્યાં આવશે? RL. RL થી ક્યાં આવશે? તો કે બી. બી થી ક્યાં આવશે? તો કે C2, અને C2 થી ક્યાં આવશે? S2, right? આ દિશામાં વહે છે. અહીંયા પર RL માંથી એ થી બી ની દિશામાં પેલા અર્ધચક્ર દરમિયાન જોઈ લો અને બીજા RL માંથી એ થી બી ની દિશામાં પ્રવાહ વહે છે બંને અર્ધચક્ર દરમિયાન. તો એનો મતલબ એવો થયો કે બંને અર્ધચક્ર દરમિયાન RL માંથી એક જ દિશામાં એ થી બી ની દિશામાં પ્રવાહ પસાર થતો હોય તો RL ના બે છેડા વચ્ચે તમને એક જ દિશામાંનો વોલ્ટેજ મળે, એને આઉટપુટ ડીસી વોલ્ટેજ કહેવાય, હે ને? એને શું કહેવાય? આઉટપુટ ડીસી વોલ્ટેજ તરીકે. એટલે બે અર્ધચક્ર દર પતી ગયા. હવે પછીના જે અર્ધચક્રો આવે એ પ્રથમ અર્ધચક્ર જેવું છે, એટલે હવે પછીના અર્ધચક્રો દરમિયાન, બરાબર છે, પુનરાવર્તન થશે. પ્રથમ બે અર્ધચક્ર દરમિયાન થતી ઘટના હવે પછીના અર્ધચક્ર દરમિયાન પુનરાવર્તિત થશે. ટૂંકમાં આ યોજનાની અંદર ઇનપુટ એસી વોલ્ટેજના બંને પૂર્ણ તરંગના બંને અર્ધચક્ર દરમિયાન RL માંથી એક જ દિશામાં આઉટપુટ વોલ્ટેજ મળતો હોવાથી આવા રેક્ટિફાયરને વિદ્યાર્થી મિત્રો શું કહેવાય? પૂર્ણ તરંગ રેક્ટિફાયર, રાઈટ? પૂર્ણ તરંગ રેક્ટિફાયરની અંદર આખા ઇનપુટ એસી વોલ્ટેજના બધા જ અર્ધચક્ર દરમિયાન આઉટપુટ મળે છે, જે અર્ધ તરંગમાં નહોતો મળતો, એટલે આની રેક્ટિફિકેશન કાર્યક્ષમતા વધારે હોય છે. એટલે વ્યવહારની અંદર પૂર્ણ તરંગ રેક્ટિફાયર, એને આલેખો જોઈશું આપણે. બીજું, તમને જે આઉટપુટમાં આઉટપુટ વોલ્ટેજ ડીસી મળે છે એ હજુ શુદ્ધ ડીસી આ નથી. અહીંયા શુદ્ધ ડીસી મેળવવો હોય તો આની આઉટપુટ સાથે એક ફિલ્ટર પરિપથ જોડવો પડે, એ આપણે જોડીશું. તે પહેલાના આલેખો જોઈ લે વિદ્યાર્થી મિત્રો, તો મને એવું લાગે છે કે આમાં ખ્યાલ આવી ગયો છે, હે ને? ચાલો જોઈએ. બંને ઇનપુટના બંને અર્ધચક્ર દરમિયાન એટલે કે પૂર્ણ તરંગના RL માંથી ડીસી પ્રવાહ મળે છે. પૂર્ણ તરંગ દરમિયાન RL માંથી ડીસી પ્રવાહ મળે છે, કારણ કે બંને અર્ધચક્ર દરમિયાન તમને આઉટપુટ વોલ્ટેજ મળે છે, રાઈટ? એટલે એને ડીસી વોલ્ટેજ કહેવાય. આવા રેક્ટિફાયરને પૂર્ણ તરંગ રેક્ટિફાયર કહેવાય. જોઈ લો, આ ઇનપુટ છે એ આઈ બાય પી અને આઉટપુટ છે ઓ બાય પી. ઇનપુટનું આ પ્રથમ અર્ધચક્ર છે, તો આઉટપુટ બે બે વસ્તુ લીધી છે. આ વસ્તુ બે સેમ છે, આ બંને ઇનપુટ છે. ફોર એક્ઝામ્પલ તરીકે આ રીતે લ્યો કે આ રીતે લ્યો, રાઈટ? ખાલી વિધેય બદલે એટલે આલેખની દિશા ઉલટાઈ જાય. સાઇનની જગ્યાએ કોસ લીધું હોય કે કોસની જગ્યાએ સાઇન લીધું હોય, ઓકે, તો આ ચેન્જીસ થઈ શકે. પણ આ બંને ઇનપુટ છે, બંને ઇનપુટના પ્રથમ અર્ધચક્ર દરમિયાન આઉટપુટ મળે, બીજા અર્ધચક્ર દરમિયાન મળે. બે અર્ધચક્ર દરમિયાન બનતી ઘટના હવે પછીના અર્ધચક્ર દરમિયાન હું પણ બનશે? પુનરાવર્તિત. એટલે ઇનપુટ એસી વોલ્ટેજના પૂર્ણ તરંગના બંને અર્ધચક્ર દરમિયાન આઉટપુટ વોલ્ટેજ મળતો હોવાથી આવા રેક્ટિફાયરને વિદ્યાર્થી મિત્રો પૂર્ણ તરંગ રેક્ટિફાયર કહેવાય, જેની આવૃત્તિ બમણી હોય છે, રાઈટ? એસી મેન્સની આવૃત્તિ 50 હર્ટ્ઝ હોય તો આની આવૃત્તિ 100 હર્ટ્ઝ થાય. બે અર્ધચક્ર દરમિયાન આઉટપુટ મળે. તો પૂર્ણ તરંગ રેક્ટિફાયરની રેક્ટિફિકેશન કાર્યક્ષમતા પણ વધારે છે, એટલે વ્યવહારની અંદર આ પૂર્ણ તરંગ રેક્ટિફાયરનો ઉપયોગ કરીએ છીએ. હજી મેં તમને કીધું એમ રેક્ટિફાયરના આઉટપુટમાં મળતો વોલ્ટેજ શુદ્ધ ડીસી નથી, રાઈટ? એટલે આપણે એની વાત કરશું. તે પહેલાં જો આ મુદ્દો જોઈ લો, પૂર્ણ તરંગની રેક્ટિફિકેશન કાર્યક્ષમતા અર્ધ તરંગ કરતાં વધુ હોવાથી તેનો બહોળા પ્રમાણમાં વ્યવહારની અંદર શું થાય છે? ઉપયોગ થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, તમને આ બંને ટોપિક ખ્યાલ આવી ગયા હશે, અર્ધ તરંગ રેક્ટિફાયર અને પૂર્ણ તરંગ રેક્ટિફાયર. હવે આપણે જે મુદ્દો જોવા જઈ રહ્યા છીએ એ રેક્ટિફાયરના આઉટપુટમાં મળતો વોલ્ટેજ શુદ્ધ ડીસી નથી, હજુ એમાં થોડાક થોડાક એસી ઘટકો છે, એને દૂર કરવા છે, એટલા માટે એક બીજો પરિપથ એની સાથે આઉટપુટમાં જોડવો પડે અને આ પરિપથ એટલે ફિલ્ટર પરિપથ. તો આપણે જોઈએ વિદ્યાર્થી મિત્રો, ફિલ્ટર પરિપથ જોઈ લો, તમારી સામે ફિલ્ટર પરિપથ છે, રાઈટ? કે રેક્ટિફાયરમાં આઉટપુટમાં મળતો વોલ્ટેજ એસી, રેક્ટિફાયરના આઉટપુટમાં મળતા એસી ઘટકોને દૂર કરવા ફિલ્ટર પરિપથ વપરાય છે. વાત સાચી છે. ફિલ્ટર પરિપથ એટલે તમને રેક્ટિફાયર છે એના આઉટપુટમાં મળતો વોલ્ટેજ, અહીં લખી દો, મુદ્દો લખું વધારે મજા આવશે ભાઈ. રેક્ટિફાયરના આઉટપુટમાં મળતો વોલ્ટેજ શુદ્ધ ડીસી નથી, તેમાં એસી ઘટકો છે, આથી આ વોલ્ટેજને સ્પંદયુક્ત ડીસી વોલ્ટેજ કહે છે. એટલે તમને રેક્ટિફાયરમાં આઉટપુટમાં મળતો જે વોલ્ટેજ છે એ શુદ્ધ ડીસી નથી, હજુ એમાં થોડાક એસી ઘટકો છે. એટલે કેવું છે? આવું છે. જો હજી આવા પલ્સ મળે છે, આજે દેખાય છે ને એને પલ્સ કહેવાય. શું કહેવાય? પલ્સ એટલે એને સ્પંદ, પલ્સ એટલે સ્પંદ. હજુ આવા જે પલ્સ મળે છે એ બતાવે છે કે હજુ એ એસી ઘટકો છે. શુદ્ધ ડીસી આવો કહેવાય. શુદ્ધ ડીસી એટલે બેટા આ લાઇનિંગ આવે, આને શુદ્ધ ડીસી કહેવાય. એનો મતલબ રેક્ટિફાયરના આઉટપુટમાં જે મળતો વોલ્ટેજ છે હજી એમાં એસી ઘટકો છે, સમય સાથે જો બદલાય છે એસી ઘટકો. આ એસી ઘટકો એટલે કે પલ્સ દેખાય છે. પલ્સને દૂર કરવા માટે રેક્ટિફાયરના આઉટપુટમાં આવો એક પરિપથ જોડવામાં આવે જેને ફિલ્ટર પરિપથ કહેવાય. સામાન્ય રીતે ફિલ્ટર પરિપથ માત્ર કેપેસિટર, માત્ર ઇન્ડક્ટર કે કેપેસિટર અને ઇન્ડક્ટરના સંયોજન દ્વારા તૈયાર કરી શકાય. આ એ માત્ર કેપેસિટર ધરાવતો એક ફિલ્ટર પરિપથ છે. ચાલો, પહેલા તમે એસી વોલ્ટેજ આપશો એ રેક્ટિફાયરને આપો, રેક્ટિફાયરના આઉટપુટમાં આવો વોલ્ટેજ મળે.
આ શુદ્ધ ડીસી નથી. આવા વોલ્ટેજને પલ્સેટિંગ ડીસી વોલ્ટેજ કહેવાય, સ્પંદયુક્ત ડીસી વોલ્ટેજ કહેવાય. એનો મતલબ હજુ એમાં એસી ઘટકો છે. હવે એને મારે દૂર કરવા છે તો હું એક કેપેસિટન્સ જોડીશ. આ જે કેપેસિટર છે, કેપેસિટરનું કેપેસિટન્સ સી મોટું રાખવાથી તેનો અસરકારક અવરોધ ઘટે છે. બેટા, કેપેસિટરનું કેપેસિટન્સ મોટું રાખવાથી એનો અસરકારક અવરોધ, ઇમ્પિડન્સ, કારણ કે આવું સૂત્ર છે, તમે એસી કરંટમાં જોઈ ગયા, ઝેડસી બરાબર 1 અપોન ઓમેગા સી. રેડી? આ સૂત્ર પ્રમાણે બેટા તમે જોઈ લો કે સી મોટું રાખો તો અસરકારક અવરોધ ઘટે, અવરોધ ઘટે તો એસી ઘટકો બધામાંથી પસાર થઈને અહીંયા ગ્રાઉન્ડ થઈ જાય, અર્થિંગ. શું થઈ જાય? ગ્રાઉન્ડ. એસી ઘટકો બધા ગ્રાઉન્ડ થઈ જશે તો ડીસી ઘટકો આમાંથી પસાર થશે, લોડ અવરોધમાંથી પસાર થશે, તો અહીંયા લોડ અવરોધના બે છેડા વચ્ચે અહીંયા શુદ્ધ ડીસી વોલ્ટેજ મળશે. કેવો મળશે? શુદ્ધ ડીસી. આ કામ ફિલ્ટરનું છે, રાઈટ? કારણ કે કેપેસિટરનો અવરોધ ખૂબ મોટો રાખવાથી, કારણ કે પ્રવાહ ક્યાં ઘટકો જે ક્યાં જવાનું પસંદ કરે? ઓછા અવરોધવાળા માર્ગે જ જાય ને, એટલે અહીંયા અવરોધ ઓછો આવે એટલે બધા જ એસી ઘટકો અર્થિંગ થઈ જશે, લોડ અવરોધમાંથી ડીસી ઘટકો પસાર થશે અને એના બે છેડા વચ્ચે તમને આઉટપુટ શુદ્ધ ડીસી મળશે. આ કામ છે વિદ્યાર્થી મિત્રો ફિલ્ટર પરિપથનું. તો મને લાગે છે ત્યાં સુધી તમને બધા બાળકોને સમજાઈ ગયું હશે. રેડી? ઓકે, એનો ઉલ્લેખ પણ અહીં કર્યો છે, જોઈ લો કે કેપેસિટરનું કેપેસિટન્સ સી મોટું લેવામાં આવે તો એસી મેઇન્સની ઉચ્ચ આવૃત્તિ માટે ઇમ્પિડન્સ નાનો બને, કારણ કે સી મોટું કરો તો ઇમ્પિડન્સ એટલે ઝેડ સી આ નાનો બને. આ સ્થિતિમાં રેક્ટિફાયરના આઉટપુટમાં એસી ઘટકો કેપેસિટરમાંથી પસાર થઈ ગ્રાઉન્ડ, ગ્રાઉન્ડ એટલે અર્થિંગ, રેડી, અર્થિંગ થઈ જાય છે અને આરએલના બે છેડા વચ્ચે શુદ્ધ ડીસી વોલ્ટેજ તમને પ્રાપ્ત થાય છે. રેડી? આ કામ જે છે એ કોનું છે? ફિલ્ટર પરિપથનું. ઓકે, આ સાથે વિદ્યાર્થી મિત્રો આ સેશનને આપણે પૂર્ણ કરીએ છીએ. ફરી પાછા નવા સેશન સાથે, નવા ટોપિક સાથે આ ચેપ્ટરના ફરી પાછા મળીશું. ત્યાં સુધી હું આપણા વચ્ચેથી વિદાય લઉં છું. જય હિન્દ, જય ભારત. Thank you.